બે હાથ ઊંચા કરો, માથા ઉપર, ખભા ઉપર, ખભા ઉપર કીધું મેં, ખભો ક્યાં હોય? ખભા ઉપર જ રાખવાના. કમર ઉપર, ગોઠણ ઉપર, દપાડી જાઓ. ચલો, શિયાળો હોય તો શિયાળામાં શું હોય?
ઠંડી.
ઠંડી લાગે ને શિયાળામાં?
હા.
ઠંડી લાગે તો આપણને શું થાય?
બીમાર થઈ જાય.
બીમાર પડી, શરદી થાય. શું થાય?
શરદી થાય.
શરદી થાય, ઉધરસ થાય ને, શરદી ઉધરસ થઈ જાય.
હા.
તો ઠંડી ન લાગે તો શું કરવાનું?
મેં દવા લીધી છે. કપડાં પહેરવાના.
ગરમ કપડાં પહેરવાના. સરસ. ટોપી, મોજા બધું પહેરી રાખવાનું, ઠંડો પવન ન લાગે, તાપણું કરીને તાપવાનું, એવું બધું કરવાનું હોય ને.
અને મને આવડે, મને આવડે. ગરમ કપડાં પહેરવાના.
હા, ગરમ કપડાં પહેરવાના, સ્વેટર પહેરવાના, ફૂલ સ્લીવના એટલે આખી બાયના કપડાં પહેરવાના, આખા મોજા પહેરવાના, ટોપી પહેરવાની, એટલે આપણને ઠંડી ન લાગે. ઠંડી લાગી જાય તો શું થાય? શરદી ઉધરસ થઈ જાય ને. ચલો, પછી ઉનાળામાં શું હોય?
તડકો.
તડકો હોય, ગરમી હોય, ઝાઝો બધો તાપ હોય ને ઉનાળામાં. ઝાઝો તાપ હોય, તડકો લાગે તો આપણને શું થાય? લૂ લાગી જાય. શું થાય?
લૂ લાગી જાય.
લૂ લાગી જાય. એટલે ઉનાળામાં તડકે નહીં જવાનું એમ. શું? હમ અંદર રહેવાનું.
અંદર રહેવાનું.
હા. અને ચોમાસામાં શું હોય?
વરસાદ.
ચોમાસામાં વરસાદ હોય. સરસ. વરસાદમાં પલળી જાય તો શું થાય આપણને?
બીમાર પડે.
બીમાર પડી જાય ને, તો શું કરવાનું?
હા. ડોક્ટર.
છત્રી ઓઢવાની, રેનકોટ પહેરવાનો.
છાતી વધવાની. દવા લેવાની. રેનકોટ પહેરવાનો.
હમ.